77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે લાખણી તાલુકાના પેપણું ગામમાં આવેલી શ્રી નકળંગપુરા પેપળું પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. સવારે ધ્વજવંદન સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન ગુંજતા સમગ્ર શાળા પરિસરમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. શાળાના આચાર્યશ્રી અને શિક્ષક પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને પ્રજાસત્તાક દિનના મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્ય, ભાષણો તેમજ નાટિકાઓ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. બાળકોના આ પ્રદર્શનોએ ઉપસ્થિત સૌ કોઈના દિલ જીતી લીધા હતા અને વારંવાર તાળીઓની ગડગડાહટ સંભળાઈ રહી હતી. આ પ્રસંગે નકળંગપુરા વિસ્તાર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સ્થાનિક વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વાલીઓએ બાળકોના ઉત્સાહ અને પ્રતિભાની ખુલ્લેઆમ પ્રશંસા કરી હતી. પ્રજાસત્તાક દિન જેવી રાષ્ટ્રીય ઉજવણી દ્વારા બાળકોમાં દેશપ્રેમ, એકતા અને સંવિધાન પ્રત્યે આદરની ભાવના વિકસે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર પૂર્ણ થયો હતો. આ રીતે શ્રી નકળંગપુરા પેપણું પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી યાદગાર બની રહી હતી.